હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવા વિડીયોમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો આજે આપણે સવારમાં ક્યાં જવાનું છે? સવાર સવારમાં જવાનું છે. દશામાના દસ દિવસ પૂરા થઈ ગયા એટલે કે આપણે દરિયામાં જવાનું છે, દશામાનું વિસર્જન છે. તો તો ચાલો અમારા વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. આજ તમને દરિયામાં બતાવી વિસર્જન કઈ રીતે થાય છે. આપણે દશામાં લઈને દરિયા તરફ નીકળી ગયા છીએ. તો જો દશામાં છે અહીંયા અને આપણે દરિયામાં જવાનું છે.
જય દશામાં,
જય દશામાં, જય દશામાં. આ અમારા ભાભીને જો વ્રત હતું. તો આપણે આ બધા છોકરા હતા એટલે આપણે બે ગયા છીએ બધા. અને જો અમારા પ્રેમભાઈ જો બધા છોકરા હતા એટલે આપણે બે જવું પડે. પકડી રાખજો. આપણે ગાડી અહીંયા ઊભી રાખી દીધી છે કારણ કે અહીંથી આમ ગાડી હાલે એમ નથી, કારણ કે બહુ ગારો છે. તો તમે ક્યાં જાઓ બધા અત્યારે? દશામાં પધરાવા જાઓ? હા, તો પધરાવી દેવા પડશે. હા, તો હાલો દશામાં પધરાવા જવાનું છે. અને આપણે કદાચ તો નહીં જાય કારણ કે આપણે થોડુંક મોડું થઈ જાય દુકાન જવાનું, એટલે આવડા બધા જાહે દરિયામાં અને આપણે નહીં જાય. તો ચાલો હજી આવડે જો વાહે રહી જશે હજી તો હવે હતી.
નાની હવે તું ઘડી.
તો ફેમિલી આપણે દુકાને આવી ગયા અને આજ તમને એક વસ્તુ બતાવવાની છે. કાલે છે પંદરમી ઓગસ્ટ, તો આપણે બધી દુકાને જો તિરંગા લહેરાય છે. જુઓ તમને તિરંગા કઈ રીતના લહેરાય તેમને બતાવી દઉં. જો જો આપણી દુકાન આ રીતનો તિરંગો લગાડી દીધો, લાલજીભાઈ તે દુકાને લગાડી દીધો. જુઓ, અને જો આખી ઓલે પણ છે, બધા અલગ અલગ તિરંગા લગાડી દીધા. જુઓ તમે. તો ફેમિલી કાલે પંદરમી ઓગસ્ટ થઈ જશે, તો બધા અત્યારે સાંજે નો ટીંગાડ્યા હોય તિરંગા લહેરાયો હોય એ બધા ઘર ઘર તિરંગા લહેરાવી દેજો. તો ચાલો આજનો વિડીયો તમને ગમ્યો હશે, ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા આવજો. તો કાલે મળશું નવા વિડીયો સાથે અને નવા લોકેશન સાથે. તો કાલે પંદરમી ઓગસ્ટ છે, તો આપણે પંદરમી ઓગસ્ટનો વિડીયો બનાવવાનો છે. ચાલો, જય હિન્દ.